સમાચાર આણંદના ઉમરેઠથી પ્રાપ્ત થઈ રહ્યા છે. અહીં એક સોનીની દુકાનમાં ચોરી કરાઈ. યમુના જ્વેલર્સ નામની દુકાનમાં ચોરીની ઘટના બની. ગઠિયો સોનાની વીંટી, બુટ્ટી ભરેલ પેકેટ ચોરીને ફરાર. ગ્રાહકના સ્વાંગમાં આવેલ ગઠિયો ચોરી કરીને ફરાર થયો. પૈસા ઉપાડવા એટીએમ જવાનું કહી તે રફુચક્કર થઈ ગયો. ગઠિયાઓની કરતૂત સીસીટીવી કેમેરામાં પણ કેદ થઈ છે. ઉમરેઠ પોલીસે આખા કેસમાં આ ગઠિયાઓની શોધખોળ હાથ ધરી છે. આણંદના ઉમરેઠમાં સોનીની દુકાનમાં ચોરીને અંજામ. અમારા સંવાદદાતા જલ્પેશ જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. જલ્પેશ, કઈ રીતે આ ચોરીની ઘટનાને અંજામ અપાયો?
ચોક્કસથી જે રીતના દ્રશ્યો દેખાઈ રહ્યા છે, જે સીસીટીવી દ્રશ્યો છે તેમાં સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે બે ગઠિયાઓ દુકાને પહોંચે છે. સૌ પ્રથમ તો જે સોનાની દુકાન છે તેના વેપારી સાથે વાતચીત કરે છે. વાતચીત દરમિયાન ત્યાં આગળ પડેલી દરેક વસ્તુઓ જોવે છે અને જે રીતના નજર ચૂક કરી અને જે વેપારીની નજર ચૂક કરી અને ત્યાં આગળ પડેલી વીંટી અને બુટ્ટી જે પાઉચ હતું તે ખિસ્સામાં મૂકીને ત્યાંથી ફરાર થાય છે. કહી શકાય બે લાખ રૂપિયા ઉપરની તમામ વસ્તુઓને લઈ ક્યાંક ને ક્યાંક વેપારીને ત્યારબાદ ખબર પડતા ત્યાં આગળથી વેપારી સીધા જ જે ગઠિયાઓની તપાસમાં નીકળ્યા હતા, પરંતુ ગઠિયાઓ ક્યાંક ત્યાંથી ફરાર થઈ ગયા હતા. સમગ્ર મામલો અત્યારે પોલીસ સ્ટેશન પહોંચ્યો છે. ઉમરેઠ પોલીસે અજાણ્યા ગઠિયા વિરુદ્ધ ફરિયાદ નોંધી અને સીસીટીવીના આધારે તેમને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે. જી.
આભાર જલ્પેશ, જાણકારી આપવા માટે.